ઉનાળાની ગરમીની શરૂઆત થાય એટલે આપણને ઠંડી વસ્તુ ખાવાનું મન થાય છે. એમાં બજારમાં મળતા ગોલા જોઈને આપણા મોંમાં પાણી આવી જતું હોય છે, પરંતુ આ ગોલામાં કયું પાણી વપરાણું છે એ આપણને ખબર નથી. જો સારી ક્વોલિટીનું પાણી નહીં વપરાણું હોય તો પેટમાં દુખાવા અથવા તો પેટના ઇન્ફેક્શનના રોગો થઈ શકે છે. આ ઉપરાંત એ જે કલરવાળા ગોલા છે એમાં કલર પ્રાકૃતિક કલર વપરાણો હશે તો વાંધો ન આવે, પરંતુ અપ્રાકૃતિક કલર વપરાણો હશે તો શરીરના વિવિધ ઓર્ગનને ભયંકર નુકસાન થઈ શકે છે. આ ઉપરાંત એ કલર બનાવવામાં જે ચાસણી લેવામાં આવે છે એને કારણે કફના રોગો પણ વધી શકે છે. આ ઉપરાંત જે લોકોનું વજન વધેલું હોય એવા લોકોને એનું વજન પણ વધવાની પૂરી શક્યતાઓ છે એક્સ્ટ્રા ગળપણને કારણે. આ ઉપરાંત એ ચાસણીવાળા કલર જો તમને માફક ન આવે તો ગળામાં દુખાવો અને થ્રોટ ઇન્ફેક્શન થવાની શક્યતા ઊભી કરે છે. તો બને ત્યાં સુધી ઘરે બનાવેલી વસ્તુ ખાવાનો આગ્રહ રાખવો. આ પ્રકારના ગોલા બને ત્યાં સુધી અવોઇડ કરવા જોઈએ.